ચલો મિત્રો, તમારો આભાર. અમારે SK boys Kamalpur channel, YouTube ચેનલમાં અમારા 1000 ફોલોવર એટલે 1000 સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને એના માટે અમે આજે સેલિબ્રેશન એટલે કે કેક લાવી અને સેલિબ્રેશન કરવાના છીએ 1000. તમે જે અમને સપોર્ટ આપ્યો છે, આવો સપોર્ટ અમને આપતા રહેજો અને આપશો એવો અમને વિશ્વાસ છે. અમારા વિડીયો તમને બહુ ગમે છે અને ગમતા રહેશે એવો અમારા chagomago ના video SK boys Kamalpur channel subscribe કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો. અમે આજે કેક લઈ અને કેક આપવાના છીએ SK boys Kamalpur. તમે અમને જે 1000 ફોલોવર કરી અમને જે સપોર્ટ કર્યો છે એ બદલ તમારો આભાર અને ધન્યવાદ. તમને અમારી 1K ની કેક બતાવીએ છીએ. જો, જોરદાર કેક લાવ્યા છીએ અમે. આપણે 1K subscriber થઈ ગયા છે યુટ્યુબ ચેનલ ઉપર અને એની સેલિબ્રેશન માટે પહેલી આપણે કેક કાપવાની છે. તમારા તરફથી તમે કપાવો એટલા માટે તમે અમને સપોર્ટ કરો છો. પહેલી કેક તમારા માટે કાપવાની છે આપણે, બરાબર? તો અમને સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, આ સેલિબ્રેશન થઈ ગયું છે. હવે આપણે આ કેક પહેલી તો મા બાપને ખવડાવશું, કારણ કે મા બાપ છે ને એ મોટા ભગવાન છે. તો એમને આપણે પહેલા ત્યાંથી શરૂઆત કરશું, પછી અમે ખાશું. ઠીક છે દોસ્તો?
પહેલા ખવડાવશું. હા, અમારા ખુશીબેન છે ને, આ મેન કલાકાર અમારા છે.
ચલો મિત્રો, અમારા બધા ફેમિલી સાથે અમે કેક કાપી છે અને અમને તમે સપોર્ટ કરતા રહેજો. અને અમારા 1000 ફોલોવર થયા છે, પણ અમે એ 1000ના 10,000 ફોલોવર જેટલા જ પડે બને એટલે તમારે સપોર્ટ કરવાનો છે. અને અમને આગળ અમારો વિડીયો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આનાથી પણ સારા વિડીયો અમે બનાવશું અને હજી પણ જેટલું બનશે એટલું સારા વિડીયો અમે તમને આપશું એવો અમે તમને વિશ્વાસ આપીએ છીએ. પણ અમારા વિડીયો તમે શેર, લાઈક, કોમેન્ટ કરજો અને અમારા વિડીયો જેટલા બને એટલા શેર કરજો. બરાબર? આભાર, ધન્યવાદ.